તાલુકા વિકાસ અધિકારી અને ડીઓ સાહેબને પણ આ વિષે રજૂઆત કરી હતી આ દિન સુધી અમારા જે કામો હતા એ કામોની અંદર વહીવટી આપવાનું કામગીરી ચાલુ કરી નથી અને જે આગળ મારા ગરીબ લાભાર્થી હોય જમીન જમીન સમતાલની છે પછી કેટલ છેડની ફાઇલો આપેલી છે લગભગ છ મહિનાની આપેલી છે હવે હવે ફરી પાછો એક નવો નિયમ આવ્યો છે કે હવે કેટલ છેડ અને જમીન સમતલની ફાઇલો જે આપેલી છે એ લોકોને વહીવટી નથી આપવાની અને હવે બીજા બીજા કામ કે કુવાના કામ લાવો પછી મોટા મોટા કામોની વહીવટી આપી છે અમારે બધા કામોની વહીવટી જોઈએ છે બધા કામોની રોજગારી જોઈએ છે અમારે સો દિવસની રોજગારી ભથ્થું જોઈએ છે હવે આ દરેક દરરોજ અલગ અલગ કર્મચારીઓ બદલી થાય છે અને એમના ઘરના નિયમો લાવે છે મનરેગા યોજનાનો નિયમ શું છે સો દિવસની રોજી રોજી પૂરી કરવાનો નિયમ છે એમની જગ્યાએ આ સરકારી તંત્ર અને મને લાગે છે કે હવે એમની મન માનીશ કરવા માંગતું હોય ભલે અમારે કામ જોઈતું નથી પણ અમને દરેક લાભાર્થીને દરેક રેશન કાર્ડ દીઠ દરેક માણસની સો દિવસની રોજી પૂરી પાડે કામ હોય કે ના હોય કેમ કે હવે અમારે લાગે છે કે ફતેપુરા તાલુકા અને દાહોદ જિલ્લામાં કોઈ કામગીરી કરવાની રહેતી જ નથી તો અમારે રોજગારી ભથ્થું કોણ આપે આ રોજગારી ભથ્થું આપે દરેક ફાઇલો બનાવી છે દરેક ફાઇલોની અંદર નાના કર્મચારી નાના

અને જે કંઈ અમને અમારા પર કોઈ બી હિંસક હુમલો થશે કઈ બી થશે અમારા માણસોને એ તમામ જવાબદારી ડીડીઓ સાહેબ ટીડીઓ સાહેબ અને આખા પ્રશાસન ચિને રહેશે